નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કાળા તલ વિશે વાત કરીશું. જો કે તમે થંબનેલ પર જોયું જ હશે. તો આ કાળા તલ આપણા શરીર માટે ખૂબ લાભકારી તો છે જ, પણ કઈ કઈ બીમારીઓની અંદર એ કાળા તલનો જો આપણે ઉપયોગ કરીએ તો એ બીમારીની અંદર આપણને ઘણી એવી રાહત મળી શકે. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, તો જેથી કરીને કદાચ તમને તકલીફ હોય તો એવા સંજોગોની અંદર તમે આ કાળા તલનો ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે અને જે તકલીફ છે એની અંદર વધારો પણ અટકી શકે. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, વનસ્પતિઓ અને આયુર્વેદના નિયમો વિશે જાણવાની જો ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે શરૂઆત કરીએ. તો કાળા તલની અંદર મિત્રો એક તો છે કેલ્શિયમ છે, ફાઇબર છે, ઓમેગા થ્રી છે, એન્ટીઓક્સિડન્ટ છે, ઘણા એવા પ્રોટીન વિટામિન કુદરતે એની અંદર આપેલા છે. તો એ બધા પ્રોટીન વિટામિન એ આપણા શરીર માટે ખૂબ લાભકારી તો છે જ, એ તો આપ સૌ જાણો જ છો. તો હવે સૌથી પહેલાં કઈ એવી બીમારી છે જેની અંદર એ કાળા તલનો જો આપણે ઉપયોગ કરીએ તો આપણને ખૂબ રાહતનો અનુભવ મળી શકે? તો એ છે સૌથી વધારે અત્યારના સમયની અંદર બીમારી ચાલી રહી છે, એ છે ડાયાબિટીસ, સુગર લેવલ, બરાબર. તો એ તો આપ સૌ જાણો જ છો કે સુગર લેવલ વધવાના કારણો કયા, એ કઈ રીતના એને આપણે કંટ્રોલ કરી શકીએ, એ પણ તમે ઘણા અંશે તમે ઉપાયો પણ કરી ચૂક્યા હશે. પણ એક તરફ જો આપણે એનો કોઈ બી બીમારી હોય એનો ઉપાય આપણે ચાલુ હોય ને એક તરફ આપણે કોઈ નીતિ નિયમને જો કોઈ લાપરવાહી કરીએ તો એનો કોઈ ફાયદો હોતો નથી. તો તમને કદાચ તમારા શરીરની અંદર શુગર લેવલ હોય, ડાયાબિટીસની સમસ્યા થતી હોય, તો એવા સંજોગોની અંદર તમે કાળા તલનો ઉપયોગ કરી શકો. તો એની અંદર ફાઇબર હોવાથી ખૂબ રાહત પણ મળે છે અને શુગર લેવલને કંટ્રોલ કરવાનું પણ કામ કરે છે મિત્રો. તો અચૂકપણે તમે ડાયાબિટીસની અંદર તમે એનો ઉપયોગ કરી શકો. તો એનો ઉપયોગ કઈ રીતના કરવાનો એના વિશે પણ આપણે વાત કરીશું. અને બીજું કે ઘણી વખત આપણા શરીરની અંદર હાઈ યુરિક એસિડ વધવાથી આપણા ઘણી વખત આપણા આંગળીઓની અંદર દુખાવો થતો હોય, સાંધાની અંદર દુખાવો થતો હોય, એ તો તમને પ્રેક્ટિકલ અનુભવ હશે જ. તો એ યુરિક એસિડના લીધે આપણે ઘણી વખત આપણા શરીરની અંદર સોજો પણ આવી જતો હોય છે. તો યુરિક એસિડને દૂર કરવાનું કામ આ કાળા તલ પણ કરે છે. જો કે આપણે તલના તેલનો ઉપયોગ પણ કરી શકીએ. ઘણી વખત આપણે સાંધાની અંદર દુખાવો થાય ત્યારે પણ આપણે ઘણી વખત તલના તેલનું માલિશ કરીએ છીએ.
જો કે એની અંદર ઓમેગા થ્રી પણ છે, એટલે ઘણી વખત આપણને કોઈક એવી સમસ્યા સર્જાય તો જેથી કરીને આપણને રાહતનો અનુભવ મળી શકે. અને ફાઇબર હોવાથી આપણા શરીરની અંદર ઘણા એવા લાભ આપી શકે છે. અને બીજું કે આપણે હાડકાઓની નબળાઈ હોય, બરાબર, તો હાડકાઓની નબળાઈની અંદર પણ આ ફાઇબર, કેલ્શિયમ, ઓમેગા થ્રી ઘણા એવા આ જે વિટામિન પ્રોટીન છે કાળા તલની અંદર એ ખૂબ રાહત આપી શકે છે મિત્રો. તો હવે એક તો થઈ આપણી ડાયાબિટીસની સમસ્યા, એની અંદર રાહત આપી શકે. અને આપણા શરીરની અંદર યુરિક એસિડનું પ્રમાણ જો વધી જતું હોય એને રોકવાનું પણ કામ કરે છે. અને આપણા હાડકાઓની નબળાઈ હોય, ઘણી વખત આપણે હા ચાલતી વખતે આપણે ઘૂંટણની અંદર કંઈક પગની અંદર ટકટકનો પણ અવાજ આવતો હોય, હાડકાં નબળા પડી ગયા હોય, તો એવા સંજોગોની અંદર પણ આપણે કાળા તલનો ઉપયોગ અવશ્ય કરી શકાય. જોકે તમે દરરોજ ના ઉપયોગ કરો તો પણ ચાલે, પણ અઠવાડિયાની અંદર એકથી બે દિવસ તમે કરી શકો તો પણ ચાલે, અથવા દરરોજ તમે સવારે એનો ઉપયોગ કરી શકો તો પણ ચાલી શકે. એનો કોઈ સાઈડ ઇફેક્ટ નથી, એ તો આપ સૌ જાણો જ છો. તો અવશ્યપણે તમે એનું સેવન કરો. જો તમારે હાડકાઓની નબળાઈ હોય, બરાબર, કેલ્શિયમની ઉણપને કારણે હાડકાઓની નબળાઈ ઘટે છે, હાડકાઓ ની અંદર જે ઘસારો થાય એ વધી જતો હોય તો એવા સંજોગોની અંદર પણ આપણે કાળા તલનો ઉપયોગ કરી શકીએ. જોકે આપણે મોટે ભાગે કાળા તલનો ઉપયોગ કરતા જ નથી. કોઈક એવું કોઈ પર્વ આવે ત્યારે આપણે કાળા તલનો ઉપયોગ કરીએ છીએ, તલનો ઉપયોગ કરીએ છીએ. અને જે મિત્રો એના ગુણધર્મ વિશે માહિતી હશે એવા મિત્રો એનો અચૂક પણ ઉપયોગ કરતા હશે અને કરવો જ જોઈએ, જેથી કરીને આ તલના આપણે ઘણા એવા ફાયદાઓ આપણા શરીરની અંદર મળી રહે, આપણું શરીર પણ સારું રહી શકે. તો હવે એને ઉપયોગ કઈ રીતના કરવાનો, એનું સેવન કઈ રીતના કરવાનું, તો મિત્રો એકદમ સરળ રીત છે. તમે સવારે ઉઠો એટલે એક ચમચી અથવા અડધી ચમચી એને કાળા તલ ચાવીને ખાઈ શકો, અથવા તો તમે હલકા થોડા ઘણા શેકીને તમે એનો ઉપયોગ કરી શકો. શેકીને પણ તમે ચાવીને ખાઈ શકો, અથવા દૂધ સાથે પણ તમે લઈ શકો, અથવા તો શેકી લો, એને ખાઈ લો, ત્યારબાદ તમે એની ઉપરથી ગરમ પાણી, તમે હલકું ગરમ પાણી પી શકો તો પણ ચાલી શકે. તો સૌથી વધારે ફાયદો થશે તમને, એક તો હાઈ યુરિક એસિડની સમસ્યા હોય શરીરની અંદર, તમને ઘણી વખત અચાનક જો હાથ પગની અંદર સોજો આવી જતો હોય, એવા સંજોગો સર્જાય તો એની અંદર પણ એ ખૂબ રાહત આપી શકે છે. અને બીજું, જો મિત્રો અત્યારના સમયની અંદર આ બધું આપણે રાસાયણિક ખાતર લીધે આપણે જે અનાજ લઈએ છીએ એ બધું અનાજ આપણા શરીરની અંદર જાય તો એના લીધે આપણા હાડકાઓ નબળા પડે, બરાબર, સાંધાઓની અંદર ઘસારો વધવા લાગે, તો એના કારણે આપણા શરીરની અંદર વધારે થાકનો અનુભવ થઈ શકે. તો બને ત્યાં સુધી તમારા હાડકાઓને મજબૂત જો રાખવું હોય તો તમે કાળા તલનો અવશ્ય ઉપયોગ કરજો. અને બીજું કે તમને ડાયાબિટીસની સમસ્યા હોય તો પણ તમે એનો ઉપયોગ કરજો, જેથી કરીને તમને કોઈ વધારે મોંઘી ગોળીઓનો જો ઉપયોગ કરતા હોય તો એની સાથે તમે કાળા તલનો પણ ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો આ વિડીયોની અંદર એ જ હતું કે કાળા તલનો ઉપયોગ કરવાથી આપણા શરીરની અંદર કયા કયા લાભ મળી શકે, કઈ કઈ સમસ્યાની અંદર આપણે એનો રાહત મેળવી શકીએ. તો જરૂરથી તમે અપનાવજો અને કાયમ માટે જો એનો આપણે ઉપયોગ કરીએ, નિરંતર ધીરજપૂર્વક જો એનો ઉપયોગ આપણે કાળા તલનો ઉપયોગ કરીએ, અથવા તો તમે સફેદ તલનો પણ ઉપયોગ કરી શકો, પણ સફેદ તલ કરતાં કાળા તલ આપણે વધારે ફાયદાકારક છે. તો અવશ્ય એનો આપણે ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણને જે તકલીફ છે એની અંદર ખૂબ રાહતનો અનુભવ મળી શકે. કાળા તલની અંદર જે તેલ છે મિત્રો, આપણે ચાવીએ ને આપણે લાડુ બનાવીએ તો આપણે અનુભવશે કે તેલનું થોડું ઘણું અંશે આપણે પર લેયર દેખાય છે. તો એ ચરબીયુક્ત તેલ હોવાથી આપણા જે હાડકાઓની જે સાંધાઓનો ઘસારો છે એ પણ અટકે છે મિત્રો, એટલે એની અંદર પણ આપણે ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને બીજું કે ઘણી વખત આપણા શરીરની અંદર બળતરા થતા હોય, મતલબ પગની તળેટીની અંદર ઘણી વખત આપણે બળતરા થતા હોય, ઝણઝણાટી થતો હોય, એ અનુભવ તમે થયો હશે અથવા તો થઈ ચૂક્યો હશે, તો એવા સંજોગોની અંદર પણ આપણે જો કાળા તલનો ઉપયોગ કરીએ તો આપણે ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો બેથી ત્રણ એવી બીમારીઓ છે મિત્રો, નોર્મલ બીમારીઓ છે, પણ એ સમય જતાં આપણને ઘણી તકલીફ આપી શકે. તો તમે ઘરે બેઠા જ કોઈ આપણે કશે કોઈ આયુર્વેદિક દવાઓ શોધવા જવાની જરૂર નથી. તમે ઘરે કાળા તલ લાવી અને રાખી મૂકો અને તમે કાયમ માટે જો એનો ઉપયોગ કરતા રહેશો તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો આ વિડીયો તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે ડાયાબિટીસ અને હાડકાઓની નબળાઈ હોય, સાંધાઓની અંદર દુખાવો થતો હોય, તમે રિપોર્ટ કરાવી ચૂક્યા હશે છતાં પણ તમને ઘણા સમયથી એનું કંઈ રિકવરી જો જોવા ના પડતી હોય તો કાળા તલનો અવશ્ય ઉપયોગ કરજો, જેથી કરીને તમને તમે જે પણ કામ કરો છો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ થશે, તમને શરીરની અંદર જે થાક લાગે છે એ પણ ઓછો થશે. અને ખાસ કરીને ડાયાબિટીસ અને હાડકાઓની નબળાઈ દૂર કરવાનું કામ આ કાળા તલ કરે છે, તો અવશ્ય આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.